જો આજે આપણે એક સરસ વાર્તા સાંભળી, હું અને મારું કુટુંબ, એવી સરસ વાર્તા સાંભળી ને? આ વાર્તા છે ને આપણા નિપુણ ભારત અંતર્ગત એક બહુ સરસ વાર્તા છે અને આપણે એનું એક સરસ નાટક કરીએ. કરવું છે? ચાલો નાટક કરીએ. તો વાર્તાનું નામ છે હું અને મારું કુટુંબ. એક સરસ કુટુંબ હતું. કુટુંબ એટલે ઘર હતું, એમાં બધા જે લોકો રહેતા હોય ને એ કુટુંબના સભ્યો કહેવાય. એમાં એક ચિંટુભાઈનું ઘર હતું. આ ચિંટુભાઈ છે ને રોજ રાત્રે વહેલા સૂઈ જાય. જો વહેલા સૂવે હો ભાઈ, કેમ કે એને સવારમાં વહેલું જાગવું હોય. પછી સવારમાં વહેલા ચિંટુભાઈ જાગી જાય અને સરસ મજાના જાગી, હા જો જાગી ગયા, આંખો ચોળી હો ભાઈ. અને જાગીને સૌથી પહેલાં બ્રશ કરે, કોગળા કરે. પછી ચિંટુભાઈ નાવા જાય, સાબુ લગાવે, માથામાંય લગાવે અને પછી ચિંટુભાઈ નાય ને કપડાં પહેરી લે. ચિંટુભાઈ માથું ઓળાવે અને સરસ તૈયાર થઈ ચિંટુભાઈ મંદિરમાં, ઘરમાં મંદિર હોય ને ત્યાં પગે લાગે, ભગવાનને પ્રાર્થના કરે સરસ. પછી સૌથી પહેલા ચિંટુભાઈ એના દાદાને પગે લાગવા જાય. લાગો, પપ્પાને પગે લાગે, પછી જય શ્રી કૃષ્ણ બોલે. પછી ચિંટુભાઈ આ બાજુ એના બેનને બોલાવવા જાય. શું બોલાવવા ગયા ચિંટુભાઈ? લે, બેનને રમવા બોલાવવા જાય. અને બેન તો બહુ ડાય, એટલે શું લીધું બેન? કોની માટે લીધી? ગાય માટે. Very good. ચાલો ભાઈ બેન બે જાય છે અને ગાયને રોટલી ખવડાવે છે. પછી કૂતરું હોય તો એને આપશો ને? સરસ, વેરી ગુડ. હવે ભાઈ બેન રમવા જાય છે. ચાલો ભાઈ બેન રમીએ. અરે વાહ, જો ફૂદડી રમ્યા પછી, ફેર ફૂદડી રમ્યા પછી ભાઈ બેન પકડદાવ રમે છે. પછી ભાઈ બેન લંગડી દાવ રમે છે. અરે વાહ, જો મેદાનમાં ઘણું બધું રમે, પછી ભાઈ બેન ઘરે આવે, ભાઈ બેન ઘરે આવે અને પાછા હાથ પગ ધોઈ નાખે. ભાઈને બેન બંને ઘરે આવે, હાથ પગ ધોવે, પછી બેસીને નાસ્તો કરી લે. મમ્મીની રસોઈ તૈયાર હોય તો જમવા બેસી જાય અને જમી અને હાથ ધોઈ અને ભાઈ બેન દફતર લઈને ભણવાનો સમય થઈ ગયો ને, એટલે હવે ભાઈ બેન ઉપડ્યા ભણવા. 11 વાગી ગયા, શાળાનો સમય થઈ ગયો. ભાઈ બેન બે ભણવા જાય છે.
ચાલો, અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. જો ભાઈ બેનના મોઢા જુઓ, ભણવા જાય છે ત્યારે. આ બાજુ ફરો તો ભાઈ બેન કેટલા હસતા મોઢા છે. જો ભણવા જાય છે ને એમાં સહેજેય એને કંટાળોય નથી આવતો, પછી નથી ગમતું એવું નથી, અને ભેગા મળીને કેવા ભણવા જાય છે. સરસ, બે ભાઈ બેન માટે જોરદાર તાળી પાડી દ્યો. બહુ સરસ. દાદા ને પપ્પા માટે તાળી પાડો. Very good. જો આવી જ રીતે ભાઈ બહેનની જેમ હસતા હસતા હોશે હોશે ભણવા. હાલો, હવે તમારો વારો લઈએ.